નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે સાક્ષાત જગદંબાનું સ્વરૂપમાં વીરબાઈમાં સાથે બનેલી ઘટના છે કે રાજકોટ નજીક આવેલા આટકોટ ગામે એમનો જન્મ થયેલો. પિતાનું નામ પ્રાગજી સોમૈયા. વીરબાઈ નાનપણથી જ પ્રભુ ભક્તિમાં અને સેવા કાર્ય કરવામાં લીન રહે. મંદિરે જઈને પૂજાપાઠ કરે, સાધુ સંતોની સેવા કરે, હંમેશા ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરે. વીરબાઈને જોઈને લોકો કહેતા કે વીરબાઈ એટલે દયા, કરુણા અને મમતાની મૂરત. એ સમયે સૌરાષ્ટ્રમાં આટકોટ ખૂબ જ જાણીતું અને પ્રખ્યાત ગામ હતું. રાજકોટથી અંદાજે સત્યાવીસ માઇલના અંતરે આવેલું સાવ નાનું અમથું ગામ. આટકોટ ગામમાં એ વખતે લાખો ફૂલાણી રાજ કરે. ગામમાં લોકો એકબીજા સાથે હળી મળીને પ્રેમથી રહે, એકબીજાને મદદ કરવા માટે હંમેશા તત્પર રહે. આટકોટ ગામના પ્રાગજી સામૈયાની પુત્રી નામ વીરબાઈ. પ્રાગજી સોમૈયાની ત્રણ સંતાન, બે દીકરા અને એક દીકરી. મોટા દીકરાનું નામ નથુ અને ત્યાં નાના દીકરાનું નામ સુંદરજી. બે ભાઈઓની એકની એક લાડકવાઈ બેનડી એટલે વીરબાઈ. પિતાની ખૂબ જ વાલી દીકરી. એ હજી તો પાંચેક વર્ષના હતા ત્યારથી જ આખા ગામના લોકો પ્રાગજી સોમૈયાને કહેતા કે શેઠ, તમારા આંગણે રમતી તમારી દીકરી સાક્ષાત દેવીનો અવતાર છે, સાક્ષાત જગદંબા છે, જગદંબા. તમારી દીકરી નવખંડમાં તમારું નામ દીપાવશે. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે તમારે વીરબાઈ જેવી દીકરી છે. તમારી દીકરી તમારું નામ ઉજ્જવળ કરશે. વીરબાઈ જેવી દીકરીના પાવન પગલાંથી તમારું આંગણું પાવન થઈ ગયું. વીરબાઈ નાનપણથી સેવાભાવી અને દયાળુ, કરુણા સાગર. એ નાનપણથી જ પ્રભુ ભક્તિ કરે. આખો દિવસ ફૂલડા વીણે ને ફૂલડાની માળા બનાવે. મંદિરમાં જઈને મંદિરની સાફ સફાઈ કરે. આખો દિવસ હાથમાં માળા લઈને પ્રભુના જાપ કર્યા કરે. મંદિરમાં ભગવાનને પોતાના હાથે બનાવેલી ફૂલોની માળા એ પૂજારીને આપે ને કહે કે પૂજારીજી, તમે પ્રભુ શ્રીરામ, સીતાજીના, લક્ષ્મણજીને મારા હાથે બનાવેલી ફૂલોની માળા પહેરાવો. પૂજારીજી પણ દરરોજ પ્રભુ શ્રીરામ, સીતાજી અને લક્ષ્મણજી ત્રણેયની મૂર્તિને વીરબાઈના હાથે બનાવેલી ફૂલોની માળા જ પહેરાવે. જ્યાં સુધી વીરબાઈ પોતાના હાથે બનાવેલી માળા લઈને મંદિરે ન આવે ત્યાં સુધી પૂજારીજી પણ વીરબાઈની રાહ જુએ. નાનું કાર્ય વીરબાઈના સંસ્કાર જોઈને પ્રાગજી સોમૈયાને ખૂબ જ ગર્વ થતું અને સાથે સાથે વાતની ચિંતા પણ થતી કે પોતાની દીકરી વીરબાઈ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહે, સાધુ સંતોની સેવા કરે, માનવ સેવા કરે, પ્રભુ ભક્તિ કરવામાં લીન રહેતી. પોતાની દીકરી ક્યાંક સાંસારિક જીવન છોડીને સંન્યાસી તો નહીં બની જાય ને? આ સવાલ રાત દિવસ તેમને સતાવ્યા કરતો. તેઓ દીકરીની ચિંતામાં જ વ્યાકુળ રહે. ચિંતામાં અને ચિંતામાં ક્યારેક તો આખી રાત જાગે, ઘરમાં ચક્કર માર્યા કરે. ક્યારેક ઘોર નિંદ્રામાં પોઢેલી પોતાની દીકરી પાસે જઈને એની પાસે બેસે અને પ્રેમથી તેના માથા પર હાથ ફેરવે, તો ક્યારેક પોતાના ઘરના મંદિરમાં જઈને પ્રભુ સામે બે હાથ જોડીને પોતાના મનની વ્યથા ઈશ્વરને કહે. આ રીતે એ આખી રાત પસાર કરે. એક દિવસ મંદિરમાં અંદાજે આઠથી દસ સાધુ સંતોની એક મંડળી આવી. શ્રી રામ જય રામ જય જય રામના ધૂન ગાતા ગાતા મંદિરમાં પધરામણી થઈ. સાધુ સંતોની મંડળી મંદિરમાં પધારી છે તે વાતની જાણ થતાં જ ગામ લોકો સાધુના દર્શન કરવા માટે અને આશીર્વાદ લેવા માટે મંદિરે આવવા લાગ્યા. પ્રાગજી સોમૈયા પણ પોતાની પાંચ વર્ષની દીકરી વીરબાઈને લઈને સંતોના આશીર્વાદ લેવા માટે મંદિરે આવ્યા. એમણે પોતાની અને વીરબાઈની ઓળખાણ આપતા કહ્યું, પ્રણામ સાધુ મહારાજ, મારું નામ પ્રાગજી સોમૈયા છે અને આ મારી દીકરી વીરબાઈ છે. સાધુ સંતોને જોઈને તરત જ વીરબાઈએ બે હાથ જોડીને અને માથું નમાવીને પ્રણામ કર્યા. તે સાધુએ વીરબાઈને બંને હાથ ઊંચા કરીને કલ્યાણ હો, સુખી થાઓ બેટા, એમ કહીને આશીર્વાદ આપ્યા. પ્રાગજી સોમૈયાએ સંતોના ચરણ સ્પર્શ કર્યા અને હાથ જોડીને વિનંતી કરતા કહ્યું, સાધુ મહારાજ, તમારે જે કંઈ સીધું સામગ્રી જોઈતી હોય તે કહો, હું મારી હાટડીએથી તમને પહોંચાડી દઈશ. બીજી કોઈ પણ ચીજ વસ્તુની જરૂર હોય તો આજ્ઞા કરો મહારાજ, હું એ પણ તરત જ પહોંચાડી દઈશ. મારે લાયક કંઈ પણ કાર્ય હોય તો મને આજ્ઞા કરો. પિતાની વાત સાંભળીને તેમની નાનકડી પાંચ વર્ષની દીકરી વીરબાઈ તરત જ બોલી, ના પિતાજી, એવું નથી કરવું. આ સાધુ સંતોને તો મારે આપણા આંગણે જમાડવા છે. હું મારા હાથે બધાને ગરમ ગરમ ભોજન પીરસીને જમાડીશ. એટલું બોલીને એણે સંતોની સામે જોઈને હાથ જોડીને વિનંતી કરતા કહ્યું, મહાત્માજી, તમે અમારા આંગણે પધારીને અમારું આંગણું પાવન કરો. અમારા આંગણે ભોજન કરવા માટે પધારો. પ્રભુ, અમને તમારી સેવા કરવાનો મોકો આપો. મહારાજ, વીરબાઈના મોઢેથી આવો મીઠો આવકાર સાંભળીને સંતના ચહેરા પર એક સ્મિત ફરી વળ્યું. સંતોને નવાઈ લાગી. તેઓ વિચારવા લાગ્યા કે આટલી નાની બાળકીમાં આવા ઉચ્ચ સંસ્કાર, સાધુ સંતોની સેવા કરવાની આટલી ઉત્સુકતા. સાધુ સંતોની મંડળીના મહંતે કહ્યું, બેટા, મારે તો આજે નિર્જળા ઉપવાસ છે, એટલે હું અન્ન જળ ગ્રહણ નહીં કરી શકું, પણ મારા અનુયાયીઓ જરૂર આવશે. આટલી નાની ઉંમરે આટલી સમજ અને આવા સંસ્કાર, સુખી થાવ બેટા, તારું કલ્યાણ થાવ. તે સંતે પ્રાગજી સોમૈયાને સામે જોઈને કહ્યું, શેઠ, તમે ખરેખર ખૂબ જ ભાગ્યશાળી છો કે તમારા આંગણે વીરબાઈ જેવી દીકરીનો જન્મ થયો છે. તમારી દીકરી તમારું નામ ચાર ખંડમાં ઉજાગર કરશે. વીરબાઈએ પ્રાગજી સોમૈયાને કહ્યું, પિતાજી, તમે આ સંતોને લઈને આવો, હું ઘરે જઈને એમના માટે ભોજનની વ્યવસ્થા કરું છું. એમ કહીને વીરબાઈ સાધુ સંતો અને પ્રાગજી સોમૈયાની આજ્ઞા લઈને ઘર તરફ આગળ ચાલતા થયા. પ્રાગજી સોમૈયા સાધુ સંતોની મંડળીને પોતાની સાથે લઈને થોડી વાર પછી ઘરે પધાર્યા. સાધુ સંતોને પોતાના ઘરના આંગણે આવેલા જોઈને વીરબાઈ ખૂબ જ ખુશ થઈ ગઈ. તે ઘરની અંદરથી દોડીને દરવાજે આવી અને સંતોને બે હાથ જોડીને પ્રણામ કર્યા અને તેમને આવકાર આપતા કહ્યું, પધારો મહાત્માજી, તમારા આગમનથી અમારા ઘરનું આંગણું પાવન થઈ ગયું. ધન્ય ભાગ્ય અમારા કે અમને તમારો સેવા કરવાનો મોકો મળ્યો.
વીરબાઈના ચહેરા પર એ ખુશી અને ઉત્સાહના ભાવ જોઈને એ સંતોના ચહેરા પર પણ સ્મિત ફરી વળ્યું. સંતો વિચારવા લાગ્યા કે આટલી નાની ઉંમરે સેવા ભાવના અને પ્રભુ ભક્તિની આટલી ઉત્સુકતા, આ કોઈ સામાન્ય બાળા તો ન જ હોઈ શકે. પ્રાગજી સોમૈયા પણ હાથ જોડીને પધારો મહાત્માજી, અંદર પધારો એમ કહીને સંતોનું અભિવાદન કર્યું. સંતોની મંડળી ઘરમાં પ્રવેશી. ડેલી બંધ નાનું એવું ગાર માટીથી લીપણ કરેલું ફળિયું, ફળિયાને અડીને ગાર માટીનું લીપણ કરેલી નાની ઓહરી. ઓસરીથી ઓરડામાં વીરબાઈનો જન્મ થયેલો. એ જ ઓસરીમાં ઓસરીમાં ઘઉં દળવાની ઘંટી રાખેલી. એક તરફ મંદિર, મંદિરમાં પ્રભુ શ્રીરામ, લક્ષ્મણજી અને સીતાજીની મૂર્તિ. ત્રણેય મૂર્તિની વીરબાઈએ પોતાના હાથેથી ગૂંથેલી એ ફૂલોની માળા પહેરાવેલી. વીરબાઈએ સાધુ સંતોને બેસવા માટે એક પંગતમાં ચાકડા પાથરી આપ્યા. થાળી રાખવા માટે નાના નાના લાકડાના પાટલા રાખ્યા. પાંચ વર્ષની નાની વીરબાઈને આ રીતે તૈયારી કરતા જોઈને સાધુ સંતોની નજર તે નાનકડી બાળા વીરબાઈ પર ચોંટી ગઈ. વીરબાઈ ભોજન પીરસવાની તૈયારી કરવા લાગ્યા. ભોજનની તૈયારી થઈ ગયા પછી તેમણે કહ્યું, આવો મહાત્માજી, ભોજન તૈયાર છે, ભોજન કરવા માટે બેસી જાઓ. સાધુ સંતો ભોજન કરવા માટે એક પંગતમાં બેસી ગયા. સાધુ સંતોને પંગતમાં બેસાડ્યા પછી વીરબાઈએ ત્રાંબાના થાળી અને વાટકામાં ગરમ ગરમ ભોજન પીરસ્યું. વીરબાઈ સાધુ સંતોને ભોજન પીરસતી હતી ત્યારે એક સાધુએ કહ્યું કે આ નાનકડી બાળાને આ રીતે ભોજન પીરસતા જોઈને મને એવું લાગે છે જાણે સાક્ષાતમાં અન્નપૂર્ણા જ નાની બાળા સ્વરૂપે આવ્યા હોય અને આપણને ભોજન કરાવી રહ્યા હોય. મને આ બાળામાં સાક્ષાતમાં અન્નપૂર્ણાના દર્શન થાય છે. એમ કહીને તેમણે મનોબર વીરબાઈને પ્રણામ કર્યા. વીરબાઈએ આગ્રહ કરીને બધા સાધુ સંતોને ભોજન કરાવ્યું. ભોજન કર્યા પછી સંતોએ કહ્યું, જગદંબા, તારા હાથે ભોજન કરવાથી અમારી ભૂખની સાથે સાથે અમારા મન પણ સંતુષ્ટ થઈ ગયા. ભોજન કરી લીધા પછી પ્રાગજી સામૈયાએ ત્રાંબાના લોટામાંથી પાણી રેડીને સંતોના હાથ ધોવડાવ્યા. વીરબાઈએ સાધુ સંતોને પીવા માટે માટલામાંથી ઠંડુ પાણી આપ્યું. સાધુ સંતો હવે પ્રાગજી સોમૈયાની રામ રામ કહીને વિદાય લઈને નીકળવા લાગ્યા. એક સંતની નજર પ્રાગજી સોમૈયા પર પડી. તેઓ ખૂબ જ ચિંતિત હતા. એવું લાગતું હતું કે જાણે તેઓ કોઈ અસમંજસમાં છે. સંતે પ્રાગજી સોમૈયાના ચહેરા પર ચિંતાના ભાવ જોઈને કહ્યું, મહોદય, તમે કોઈ ચિંતામાં લાગો છો, શું થયું? વીરબાઈ જેવી સંસ્કારી દીકરી જેના ઘરમાં હોય તે પિતાના ચહેરા પર તો હંમેશા ખુશીના ભાવ હોવા જોઈએ. તમારા ચહેરા પર આ ચિંતાના ભાવ શા માટે? પ્રાગજી સોમૈયા હાથ જોડીને કહ્યું, મહાત્માજી, બસ મને એક જ વાતની ચિંતા છે કે મારી દીકરી રાત દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહે છે, ક્યાંક તે સંન્યાસ તો નહીં લઈને? બધા પિતાની જેમ મારી પણ ઈચ્છા છે કે હું મારી દીકરીનું કન્યાદાન કરું, પણ મારી દીકરી ક્યાંક સંન્યાસી તો? આટલું બોલતા જ પ્રાગજી સોમૈયાનો અવાજ ગળગળો થઈ ગયો અને તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. સંતે કહ્યું, મહોદય, તમે તો ધન્ય છો કે તમારા આંગણે વીરબાઈ જેવી દીકરીનો જન્મ થયો છે.
તમારી દીકરી તો તુલસીદાસજી રચિત રામાયણની માતા સીતા સમાન ગુણવાન છે. જ્યારે તમારી દીકરી વીરબાઈ મોટી થશે ત્યારે સાક્ષાત ભગવાન એની કસોટી કરવા માટે એ ધરતી પર આવશે. તમારી દીકરીની કીર્તિ નવ ખંડમાં ફેલાશે. સંત અને પ્રાગજી સોમૈયા જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે વીરબાઈએ તુલસીદાસ નામ સાંભળ્યું. એ સમયે વીરબાઈ ફૂલોની માળા ગૂંથતા હતા. તુલસીદાસજી નામ સાંભળતા તરત જ તેણે ફૂલોને ટોપલીમાં મૂક્યા અને ઊભા રહી થઈને સંત પાસે આવ્યા. વીરબાઈએ સંત પાસે આવીને હાથ જોડીને ભોળા ભાવે પૂછ્યું, મહાત્માજી, આ તુલસીદાસજી ક્યાં રહે છે? વીરબાઈનો સવાલ સાંભળીને સંતની આંખ ચમકી હો. સંતે વીરબાઈને પૂછ્યું, જોગમાયા, જો તમને તુલસીદાસજી મળે તો તમે એમની પાસે શું માગશો? વીરબાઈએ કહ્યું, મહાત્માજી, અમારાથી મગાય નહીં, અમે તો રઘુવંશી છીએ, રઘુવંશીથી મગાય નહીં. જો મને તુલસીદાસજી મળે ને તો મારે તેમને એક વાત કહેવી છે કે મારે તુલસીદાસજીને માતા સીતા વિશે પૂછવું છે. તમે મને તુલસીદાસજીનું ઘર બતાવશો? તમે મને કહેશો કે તેઓ ક્યાં રહે છે? સંતે પોતાની આંખો ખોલી આંખો મીચીને મનોમન વીરબાઈને નમન કર્યા. હે દેવી, હે જોગમાયા, તને લાખો નમન છે. આટલી નાની ઉંમરમાં તારા મનમાં તુલસીદાસજી ક્યાં રહે છે તે જાણવાની ઈચ્છા છે. સંતે પોતાની આંખ ખોલીને ચહેરા પર સ્મિત સાથે પ્રાગજી સોમૈયાની સામે જોયું અને કહ્યું, મહોદય, તમને અને મને તો ખબર પણ નથી કે તુલસીદાસજી ક્યાં રહે છે. અમે વર્ષો સુધી તપ કર્યું, અનેકવાર તુલસીદાસજી રચિત રામાયણ વાંચી, છતાંય અમારા મનમાં ક્યારેય એ વિચાર ન આવ્યો કે આ રામાયણના રચયિતા એ તુલસીદાસજી ક્યાં રહે છે. સંતે વીરબાઈ સામે જોઈને કહ્યું, જોગમાયા, અમે તો અજ્ઞાની છીએ, એમને ખબર નથી ખબર કે તુલસીદાસજી ક્યાં રહે છે. સાધુ હોવા છતાં પણ ક્યારેય અમને એ જાણવાની ઝંખના નથી થઈ કે તુલસીદાસજી ક્યાં રહે છે. સંતનો જવાબ સાંભળીને વીરબાઈ સંતને પ્રણામ કરીને ત્યાંથી ચાલ્યા ગયા અને ફરી ફૂલોની માળા ગૂંથવામાં વ્યસ્ત થઈ ગયા. સંતે પ્રાગજી સોમૈયાને કહ્યું, મહોદય, આ પાંચ વર્ષની બાળાને પરમાત્માને મેળવવાની લગ્ની લાગી છે. આ બાળા સાક્ષાત દેવીનું સ્વરૂપ છે, સાક્ષાત જોગમાયા છે, એ તમારા કુળને ઉજાળશે. એમ કહીને તેમણે પ્રાગજી સોમૈયાની સામે હાથ જોડીને રામ રામ કર્યા અને તેમની રજા લીધી. નીકળતી વખતે સંતના મોઢામાંથી શબ્દો નીકળી ગયા, મહોદય, આ બાળાનું ક્યારેય દિલ નહીં દુભાવતા અને એને હંમેશા ખુશ રાખજો. સંતે વીરબાઈના સવાલ તુલસીદાસજી ક્યાં રહે છે નો જવાબ ન આપ્યો, પણ મંદિરે જઈને તેમણે પોતાની મંડળીના મહંતને બધી વાત કરીને કહ્યું, ગુરુદેવ, આ આટકોટ ગામમાં રહેતા રઘુવંશી પ્રાગજી સોમૈયાની દીકરી વીરબાઈ સાક્ષાત દેવી છે, જોગમાયા છે, મા અન્નપૂર્ણાનો અવતાર છે. તમે પણ એમના ઘરે જઈને એ તેમના એ દર્શન કરી આવો. મહંત મંદિરમાં બેસીને પ્રભુના જાપ કરતા હતા. સંતની વાત સાંભળીને તેઓ ઊભા થયા અને પ્રાગજી સોમૈયાના ઘરે ગયા.
મહંતે જોયું તો પ્રાગજી સોમૈયાના ઘરની ડેલી ખુલ્લી હતી અને વીરબાઈ ફળિયામાં બેઠા બેઠા ફૂલોની માળા ગૂંથતા હતા અને સાથે સાથે પ્રભુ શ્રીરામનું સ્મરણ કરતા હતા. વીરબાઈને જોતા જ મહંત વીરબાઈનું ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધું જાણી ગયા. તે મહંતે પોતાની આંખો બંધ કરીને મનોમન વીરબાઈને વંદન કર્યા અને આશીર્વાદ આપ્યા કે જોગમાયા રૂપાદેવી, પૂર્વજન્મના તમારા અને આપા ઝાલાના અધૂરા રહી ગયેલા મનોરથ પૂરા થશે. તારો પતિવ્રતા ધર્મ, તારો ત્યાગ ભાવના અને નિસ્વાર્થ સેવાની નામના ચારે તરફ ફેલાશે. રૂપાદેવી અને આ દેહ વીરબાઈ, આપનું કલ્યાણ હો. મહંત શ્રી આશીર્વાદ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. પ્રાગજી સોમૈયા સંતની વાતો સાંભળ્યા પછી વધુ ચિંતિત રહેવા લાગ્યા. તેમના મનમાં હંમેશા એ જ વિચાર આવતો કે મારી દીકરી ખૂબ જ ગુણવાન ને સર્વગુણ સંપન્ન છે, પણ ગમે એમ તોય હું એક દીકરીનો પિતા છું. વીરબાઈ મારી એકને એક લાડકવાઈ દીકરી છે. એ રાત દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહે છે, પ્રભુના જાપ કરે છે, પૂજા પાઠ કરે છે. જો તે સંન્યાસી બની જશે તો આ જગ વાતું કરશે કે પિતાએ પોતાની દીકરીને સંસાર તરફ વાળી જ નહીં, દીકરી પર ધ્યાન જ ન આપ્યું. વીરબાઈ પિતાના અંતરની વેદના જાણી ગયા. એક દિવસ તેઓ પ્રાગજી સોમૈયાની પાસે આવ્યા અને એમની પાસે બેસીને પ્રેમથી કહ્યું, પિતાજી, તમે શા માટે ચિંતા કરો છો? આ દેહ તો કાચી માટીનું ખોળિયું છે. કાચી કાચા માટીના ખોળિયા માટે આટલી ચિંતા? આ કાચી માટી તો ગમે ત્યારે પડી જશે, એ તો નશ્વર છે. ઈશ્વરે મનુષ્ય દેહ આપ્યો છે તો આ મનુષ્ય દેહ જેટલો પ્રભુ ભક્તિમાં અને માનવ સેવાના કામમાં ઉપયોગમાં આવે, ઈશ્વર એટલો વધુ ખુશ થશે. વીરબાઈની વાત સાંભળીને પ્રાગજી સોમૈયાએ બધી ચિંતા છોડી દીધી. આ વાતને અંદાજે ચારેક વર્ષ જેટલો સમય વીતી ગયો. વીરબાઈ હવે નવ વર્ષના થઈ ગયા. એ સમયે એક વખત આટકોટ ગામના પાદરમાં રામકથાનું આયોજન થયું. રામકથામાં પ્રાગજી સોમૈયા તરફથી પ્રસાદી વિતરણની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે પ્રાગજી સોમૈયાએ વીરબાઈને કહ્યું, બેટા, જેને પ્રસાદ વધુ જોઈએ તેને આપજે. આપણને ભગવાને ઘણું આપ્યું છે, તેને ખુલ્લા દિલથી એ વાપરજે દીકરા. વીરબાઈએ જવાબ આપ્યો, પિતાજી, તમે ચિંતા ન કરો, પ્રસાદી હું મારા પોતાના હાથે જ વહેંચીશ, કોઈને પણ પ્રસાદી લીધા વિના નહીં જવા દઉં. વીરબાઈ આખા ગામના લોકોને પ્રસાદી વહેંચતા જાય, પ્રસાદી આપતા જાય અને પ્રભુ શ્રી રામના જાપ કરતા જાય. જય શ્રી રામ, જય શ્રી રામ. વીરબાઈ રામકથા સાંભળવા માટે આવેલા ભાવિક ભક્તો, ગામ લોકો, ત્યાં હાજર રહેલા સાધુ સંતો બધાને પ્રસાદી વહેંચતા જાય છે. છતાં પણ પ્રસાદી ખૂટતી નથી. ગામ લોકો જોઈ રહ્યા હતા, કારણ કે વીરબાઈ જેમ જેમ પ્રસાદીના પાત્રમાંથી પ્રસાદી વહેંચતા જાય છે તેમ તેમ પાત્રમાં પ્રસાદી ઘટવાને બદલે વધતી જાય છે અને ખૂટતી જ નથી. એ દિવસથી વીરબાઈને ગામ લોકો માં અન્નપૂર્ણાનો અવતાર કહીને બોલાવા લાગ્યા.
વીરબાઈની પ્રભુ ભક્તિની ફોરમ આટકોટના આસપાસના ગામોમાં પણ ફેલાવા લાગી. એમની પ્રભુ ભક્તિની વાતો વીરપુર ગામ સુધી પહોંચી ગયો અને વીરબાઈના સંસ્કાર અને ભક્તિની વાતો જલિયાણાના પિતા પ્રધાન ઠક્કરના કાન સુધી પહોંચી. અને એક દિવસ પ્રધાન ઠક્કરે પોતાની પત્ની રાજબાઈ માને કહ્યું કે આટકોટમાં રહેતા પ્રાગજી સોમૈયાની દીકરી વીરબાઈની ભક્તિ અને સંસ્કારની વાતો ઘણી સાંભળી છે. જો તને યોગ્ય લાગે તો આપણે આપણા જલિયાણની વાત કરીએ. રાજબાઈમાએ કહ્યું, જો તમારી ઈચ્છા હોય તો હાલો એક વખત આટકોટ જઈ આવીએ અને પ્રાગજીભાઈને વાત કરીએ. જો તમને જો તેમને અનુકૂળ લાગે તો વાત આગળ વધારીશું, પણ હા, ભક્તિના પારખા ન કરાય. ભક્તિના ભેદ જાણવાને બદલે ભક્તિને માણવામાં વધુ આનંદ મળે છે. આટકોટમાં પ્રાગજી સોમૈયા અને વીરપુરમાં પ્રધાન ઠક્કર બંને પ્રસિદ્ધ વ્યક્તિઓ ઘણી વખત એકબીજાને મળેલા, એટલે તેઓ બંને એકબીજાને સારી રીતે એ ઓળખતા હતા. પ્રધાન ઠક્કરે વાલજી ઠક્કર પાસે જઈને પોતાની ઈચ્છા વ્યક્ત કરતા કહ્યું કે મોટાભાઈ, આટકોટમાં રહેતા પ્રાગજી સોમૈયાની દીકરી વીરબાઈની ભક્તિ અને સંસ્કારની વાતો બહુ સાંભળી છે. મારી ઈચ્છા છે કે હું આટકોટ જઈને વીરબાઈ સાથે એ આપણા જલિયાણનું એ માંગુ નાખું. તો વાલજી ઠક્કર પણ આ વાત જાણીને ખુશ થઈ ગયા અને તેમણે પણ પ્રધાન ઠક્કરની આ વાતમાં હા ભરી અને કહ્યું, નેક કામમાં ઢીલ ન કરાય. શુભ દિવસ જોઈને તું આટકોટ જઈ આવ અને પ્રાગજી સોમૈયાને વાત કરી જો. બે દિવસ પછી પ્રધાન ઠક્કર અને રાજબાઈમાં વીરપુરથી આટકોટ પ્રાગજી સોમૈયાના ઘરે આવ્યા. પ્રાગજી સોમૈયા તો પ્રધાન ઠક્કરને જોઈને રાજીના રેડ થઈ ગયા હો. તેમણે પ્રધાન ઠક્કરના ગળે વળગીને તેમને મીઠો આવકાર આપ્યો. પધારો પ્રધાન ઠક્કર, પધારો. વીરબાઈ ઘરના ઓરડામાં હતા. તેઓ પણ પિતાનો અવાજ સાંભળીને ઓરડામાંથી બહાર આવ્યા. પ્રધાન ઠક્કર અને રાજબાઈમાની નજર વીરબાઈ પર પડી. વીરબાઈએ આવીને પ્રધાન ઠક્કર અને રાજબાઈને હાથ જોડીને પ્રણામ કર્યા અને તરત જ એ બંને માટે બેસવાની વ્યવસ્થા કરી આપી. અંદર જઈને એ પાણી લઈ આવ્યા. થોડી વાર પછી તમે બેસો, હું તમારા માટે ભોજનની તૈયારી કરું. એમ કહીને અંદર જઈને બધા માટે ભોજનની તૈયારી કરવા લાગ્યા. પ્રધાન ઠક્કરે રાજબાઈ માને કહ્યું, દીકરી તો બહુ ડાહી છે હો, સંસ્કારી છે, આપણા જલિયાણ માટે એકદમ યોગ્ય છે. તને શું લાગે છે? રાજબાઈમાએ કહ્યું, વીરબાઈ જેવી સંસ્કારી દીકરી જે ઘરમાં વહુ બનીને જશે તે ઘરના સભ્યો તો વગર ભક્તિએ જ ભવસાગર તરી જશે. રાજબાઈમાની સાથે વાત કર્યા પછી પ્રધાન ઠક્કરે પ્રાગજી સોમૈયાની વાત કરી. પ્રધાન ઠક્કરે પ્રાગજી સોમૈયાને કહ્યું કે અમે તમારી દીકરી વીરબાઈમાં વીરબાઈની ભક્તિની વાતો ઘણી સાંભળી છે. તે ખૂબ જ સંસ્કારી અને ડાહી દીકરી છે. જો તમને આપત્તિ ન હોય તો હું તમારી દીકરી વીરબાઈ માટે મારા બીજા દીકરા જલિયાણનું માગું લઈને આવ્યો છું. હું તમારી દીકરીને મારા ઘરની વહુ બનાવવા માગું છું.
મારા દીકરા જલિયાણને તો તમે ઓળખો જ છો. જો તમને અનુકૂળ લાગે તો આપણે આપણી આ મિત્રતાને પારિવારિક સંબંધમાં જોડી દઈએ. પ્રાગજી સોમૈયા તો પ્રધાન ઠક્કરની વાત સાંભળીને રાજીના રેડ થઈ ગયા. તેઓ પ્રધાન ઠક્કરને ભેટી પડ્યા અને કહ્યું, મિત્ર, તમે તો મારા મનની બધી ચિંતા દૂર કરી દીધી અને રાત દિવસ મારી દીકરી વીરબાઈની ચિંતા રહે છે. જો મારી દીકરી તમારા ઘરની વહુ બને તો તો તેના ભાગ્ય ખુલી જાય. બે દિવસ પછી આપણે જલિયાણ અને વીરબાઈના ઘડિયા લગ્ન લઈએ તો? પ્રધાન ઠક્કરે પણ પ્રાગજી સોમૈયાની વાતમાં હા ભરી. પ્રધાન ઠક્કર અને રાજબાઈ માના વીરપુર પરત આવ્યા. આખા રસ્તે બંને એકબીજા મોઢે વીરબાઈના સંસ્કાર અને ભક્તિના વખાણ કરતા રહ્યા. ઘરે આવ્યા પછી પ્રધાન ઠક્કરે વાલજી ઠક્કરને વાત કરી. વાલજી ઠક્કર પણ ખૂબ જ ખુશ થઈ ગયા. આખા વીરપુર ગામમાં એ વાત ફેલાઈ ગઈ અને વીરપુરમાં અને આટકોટ ગામમાં ખુશીની લહેર ફરી વળી. વીરપુરમાં પ્રધાન ઠક્કરના ઘરે જલિયાણના અને આટકોટમાં પ્રાગજી સોમૈયાના ઘરે વીરબાઈના લગ્નની તૈયારીઓ થવા લાગી. આમંત્રણ પત્રિકાઓ છપાઈ ગઈ. આખા ગામમાં અને સગા સંબંધીઓના ઘરે આમંત્રણ પત્રિકાઓ વહેંચાઈ ગઈ. પહેલી પત્રિકા મંદિરમાં મૂકવામાં આવી અને જલિયાણ અને વીરબાઈના સુખી લગ્ન જીવન માટે ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવી. ગામ લોકો પણ એ જલિયાણા જલિયાણ અને વીરબાઈના લગ્નના શુભ કાર્યની તૈયારીમાં જોડાઈ ગયા. બ્રાહ્મણને જલિયાણ અને વીરબાઈની કુંડળી બતાવવામાં આવી. લગ્ન જોવડાવવામાં આવ્યા. બે દિવસ પછી વીરબાઈ અને જલિયાણના લગ્નનો શુભ દિવસ આવી પહોંચ્યો. વીરપુર અને આટકોટ ગામમાં ચારેય તરફ ખુશીનો માહોલ હતો. મિત્રો, વિડીયો પસંદ આવે, ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળશું આગળ આપણા આવી જ વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.